ક્યારેક ક્યારેક છોકરાના જે લખવાના જે પેડ હોય છે, રાઇટિંગ પેડ, એ આવી રીતે તૂટી જતા હોય છે, તો એને ફેંકવાને બદલે તમે આવી રીતે સરસ મજાનો યુઝ કરી શકો છો. પહેલાં તો જે પુઠ્ઠું તૂટી ગયું છે ને એને આપણે રિપેર કરી લેવાનું છે. આ આઈડિયા તમારે ના બનાવવો હોય અને ખાલી પેડને તમારે આ રીતે સરખું જ ખાલી બનાવવો હોય અને પાછો એનો યુઝ કરવો હોય લખવા માટે, તો બસ ખાલી આવી રીતે તમારે સેલોટેપ લગાવી લેવાની છે, 2-3 વાર રેપ કરી દેવાની છે, તો તમારું જે પેડ છે એ સરસ મજાનું કામ કરવા માંડશે પહેલાંની જેમ જ. પણ આપણે આને ફેંકવાનું હતું અને હવે સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવવાનું છે. તો મેં સરસ પહેલાં એને મજબૂત કરી લીધું, પછી આ રીતનું વોલ સ્ટીકર જે હોય છે બજારમાં મળતું હોય ઓફલાઈન ને ઓનલાઈન, તો તમારે કંઈક આવી રીતે આને પેટર્નમાં ગોઠવી અને જે તમારું પેડ છે એનાથી થોડુંક ચારો સાઈડ જે છે થોડુંક એક્સ્ટ્રા તમારે કટ કરવાનું છે, જેથી કરીને પાછળ પણ તમારે એને શું કરવાનું છે કે ચોંટાડવાનું છે એટલા માટે. અને આ વોલ સ્ટીકર છે ને બધી જગ્યાએ લગાડવામાં એકદમ ઇઝી હોય છે ને એકદમ બધી વસ્તુનો લુક એ ઇન્હેન્સ થઈ જતો હોય છે. તો આવી રીતે બસ આનું શું થાય, પેડ ઉપર આ રીતનું જે છે લગાવવા માટે હૂક પણ હોય છે, એટલે એ પણ આપણે ચિંતા નહીં રહે. અહીંયા વોલ સ્ટીકર લગાડવા માટે શું કરવાનું છે, પહેલાં તમારે થોડુંક જ સ્ટીકર કાઢવાનું છે અને થોડુંક સ્ટીકર કાઢી અને તમારે પહેલાં કિનારીએ ચોંટાડી દેવાનું છે. ઘણી વખત બધાને વોલ સ્ટીકર લગાડવામાં શું થાય કે થોડી ક્રીઝ પડી જતી હોય કે બબલ્સ રહેતા હોય, તો તમારે પહેલાં થોડુંક જ ખોલવાનું છે અને વ્યવસ્થિત લગાવી લેવાનું છે. અને લગાવ્યા પછી બાકીનો જે ભાગ છે એને એક હાથેથી તમારે ખેંચતા જવાનું છે અને બીજા હાથેથી તમારે પ્રેસ કરતા જવાનું છે, જેથી કરીને જે એર બબલ્સ રહે અને ક્રીઝ પડે એ ના પડે અને સરસ પેરેલલ તમારું વોલ સ્ટીકર ગમે તે જગ્યાએ ચોંટી જાય. તમે વોલમાં પણ જે દિવાલ પર લગાવો તો પણ એ જ રીતે કરવાનું. પછી વચમાં કટ કરી લેશું, જેથી કરીને આમાં શું થાય કે ફિનિશિંગ સારું આવે. અને પછી પાછળ જે એક્સ્ટ્રા ભાગ આપણે કટ કર્યો તો એને આ રીતે ચોંટાડી લેશું, એટલે સરસ મજાનું આપણું પેડ છે મજબૂત બની જશે. અને મજબૂત બનાવ્યા પછી તમારે શું કરવાનું છે, જે થોડો હૂકવાળો મારો પાર્ટ હતો, જે આ પેડનો હૂકવાળો, એ થોડોક હલતો હતો, અંદર નીકળી જતો હતો. તો પહેલાં મેં શું કર્યું કે હોટ ગ્લુથી એને સરખી રીતે ફિલ કરી અને અંદર જે ગેપ હતો એને પૂરો ભરી લીધો, જેથી કરીને જે હૂક આપણી અંદર જતી હતી એ ના જાય. તો એ કર્યા પછી તમારે શું કરવાનું છે કે આ રીતની જે હૂક હોય છે એ બજારમાં મળતી હોય છે, આ રીતની તમે જોઈ શકો છો, એમાં બહુ બધી વસ્તુ તમે હેંગ કરી શકો છો. તો આને બસ કાંઈ બહુ મહેનતવાળું કામ નથી, બસ તમારે આ રીતે તમારે સર્કલમાં ઘુમાવવાનું છે અને ગોળ ગોળ ફેરવશો એટલે આ હૂક છે એ અંદર ઘૂસી જશે. તમારે જેટલી બહાર રાખવી એટલી બહાર રાખો, બાકી અંદર જવા દો. તો ત્રણ ચાર હૂક તમે અહીંયા લગાવી શકો છો. મેં અહીંયા ચાર હૂક લગાવી છે અને ચાર હૂક લગાવવા પછી પાછળ હોટ ગ્લુથી થોડું સિક્યોર કરી લીધું છે. આમ તો નીકળતી નથી આ, પણ તો પણ આપણે વધારે સાવધાની રાખવા માટે મેં પાછળ ગ્લુ લગાવી લીધો છે, જેથી કરીને શું થાય કે એ ટાઈટ થઈ જાય એની જગ્યાએથી. અને બસ આ રીતે કીચેન હોય કે કોઈ કી હોય કે પછી નાની મોટી બહુ બધી વસ્તુ હોય એને તમે આમાં હેંગ કરી શકો છો. અને મેં પહેલાં તમને આ આઈડિયા બતાવી લીધો, પછી મને થોડું થોડું સૂનું લાગતું હતું તો મેં આગળ પણ એક આઈડિયા કર્યો છે, તમે આગળ જરૂર જોજો. અહીંયા કોઈ પણ કમાન્ડ હુક હોય કે કોઈ પણ ખીલ્લી લગાવેલી હોય એની ઉપર તમે આને ટાંગી શકો છો. અને ઉપર જે પેડનું જે ઓર્ગેનાઇઝર છે, જે આપણે કોપી ભરાવીએ છીએ ઉપર, એમાં તમે કોઈ પણ નોટ વગેરે પણ રાખી શકો છો. અને અહીંયા નાના મોટા કપ રાખવા માટે પણ અને સ્પૂનો રાખવા માટે પણ, નાઈફ રાખવા માટે પણ તમે આનો યુઝ કરી શકો છો. જેની ઉપર હોલ હોય એ બધી જ વસ્તુ અહીંયા ટાંગી શકો છો. જે નોટબુક આપણે ગ્રોસરી લખવા માટે યુઝ કરતા હોય એને ઉપર તમે લટકાવી દો તો 2 ઇન 1 યુઝ થઈ જશે. અને બસ આ રીતે કપ પણ મેં લગાવીને દેખાડ્યા તમને. હવે મને શું લાગ્યું કે થોડું સૂનું સૂનું લાગતું હતું, તો મેં શું કર્યું કે આ રીતે ફેવિકોલથી પાંચ છ મિરર લગાવી લીધા. તો એમાં શું થયું કે શાઇનિંગ પણ આવી ગઈ અને એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર તો બની ગયું, એક પણ એક સરસ મજાનું આપણું સો પીસ પણ બનીને રેડી થઈ ગયું. જો કેટલો ફેર પડી ગયો ખાલી મિરર લગાવવાથી. તો I hope કે આ આઈડિયા તમને ગમ્યો હશે. તમે આવી રીતે કિચનનું હોલ્ડર બનાવી શકો છો અને કિચનનું હોલ્ડર ના બનાવવું હોય તો પણ ખાલી વોલ સ્ટીકરને મિરર લગાવીને તમે સરસ મજાનું એક શોપીસ બનાવી શકો છો. તો બસ આવા જ આઈડિયા હું તમારી સાથે શેર કરીશ, જે વસ્તુ તમે ફેંકી દેતા હોય એનો જ યુઝ કરીને. તો મળીએ નવા વિડીયોમાં.